તો હેલો ગાઈસ, સ્વાગત છે આપણો એક નવા વિડીયોમાં. ઘણા ઘણા ઠુસ. તો અમે આવી રીતે ઇન્ટ્રો આલીએ ભાઈ ગાઈસ વિડીયોનો. તો અત્યારે વાગ્યા છે 1 અને ગાઈસ આપણો બ્લોગ અત્યારે ચાલુ થઈ ગયો છે. અને સવારનો મતલબ હું મોડો ઉઠ્યો હતો ગાઈસ, ના મતલબ ઉઠી ગયો તો વહેલો એની સોરીનો, પણ બ્લોગ એડિટ કરવાનો બાકી હતો એટલે માન માન બ્લોગ એડિટ કરીને ચડાયો. અને બીજું તે યાર શું કહું તમને, તો અત્યારે આપણે વાગી રહ્યા છે સવારના 1 અને ના બપોરના 1, બરોબર. અને અહીંયા લોકો બધા ખાઈ ખાઈને બધા બેઠા છે. અને this is my wife, તો wife is good और વેરી ડેન્જરસ. तो कुछ बोलना चाहेगी? બોલ દે. અત્યારે હું હડક ગાંડો વાત હે જાણે થી બોલ બોલ.
क्या बोलना है हमको, कुछ नहीं।
ના ના કંઈક તે બોલ. હેલો ગાઈસ, સ્વાગત છે અમારો એક નવા વિડીયોમાં, એમ બોલ.
तो
તો ગાઈસ શરમાઈ રહી છે. હા તો કી દે સર. હા, લવ સ્ટોરી ફવ સ્ટોરી ફેન્ટાસ્ટિક બોલ્યા ગેમ કી દે સર. આ શું થયું? આ એક સેકન્ડ, એક સેકન્ડ, ઊભી રે, ઊભી રે. આ શું થયું? આ
का?
વે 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 આ તો ટપકો પડે ને ત્યાં. તો ગાઈસ હવે આપણે પાસે થોડી વારમાં જવાના છે બાપાને લેવા માટે. મતલબ પેલી વાડે પાણીવાળા મૂકી આવ્યા અમે લોકો, એટલે ત્યાં આપણે લેવા જવાનું છે. અને ફિલહાલ આપણી આ રહી છે ગાડી, દેખો. કેમ કે હું સવારે મૂકી આવ્યો હતો એમને, એટલે વ્લોગમાં મજા નહીં આવી એની, મતલબ વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો ગાઈસ. અને આ દેખો હે ને, એકદમ ચેનની નીંદર સોયો હુએ. અને આ દેખો ગઈ છે સીટ હીટ બધું ફાટી ગયું છે. ટન દેખો તમે, હજી ધોવાની છે ગાઈસ. તો મારી હું રોપા કરે હે? તો અહીંયા કંઈક મેથી નાખવાની તૈયારી ચાલે છે, તમે જોઈ લો. હા હા, તો ગાઈસ આ અમારા વિડીયો કેવા લાગે એમ કે મારી છે આવો થાય ગાઈસ. અને આ દેખો કંઈક વાહન આપણે ઘેર જેવી હતી તો વાહનને યાર કાપી નાખી, અહીં કુવામાં પડી ગઈ એ દેખો. અને અત્યારે ફિલહાલ આપણે જઈએ છીએ થોડી વાર કપાવણા, પછી ગાઈસ છે ને બાપાને લેવા જવાનું છે. અને મતલબમાં ત્યાં પાણી વાળા છે ઘઉંમાં ગાઈસ, કાલનું થોડુંક બાકી રહી ગયું હતું તો અહીંયા પાણી વાળા છે, તો જમવાનું લઈને નથી ગયા. અને ये देखो બચ્ચા પાર્ટી.
क्या कर रहे हो? અરે, આ તો દડો છોડે ને છોરું. कहाँ दौड़ा छोड़ो तुम? ये देखो, हो रमो है, हो रमो छोड़ो। तो बच्चा पार्टी है गाइस, देखो। અલી અલી. તો ગાઈસ, સોરાનું આવું કામ હે, દેખો તમે. અને આ જાઈ રહી હે મારી બકુડી, યાની કે મારી બાબુ. એ બાબુ, કાં જાય? તો આપણા ભેગી ચાલે છે કપાસ કેટલા મોકલી લો.
તાર નો ખવાય.
કેમ નહીં તારે ખવાય ને? એમ કરી કરીને સુરીને શરદી કરી નાખી હતી હો.
ઓ નથી ખાતી મગફળી.
તો બીજા કોઈ શું કરવાના?
ખાવાના.
મોફળી ગાઈસ. તો આ આપણો કપા હે, જોઈ લો તમે. હા, તો ઘણા આગળ આમ ઠેઠ. ઓહો, અહીંયા જ કયો કાકી જોઈ સોરે. અગદિયા અગદિયા. અને ગાઈસ, આ બીજો કૂતરો જોઈ લો, કારણ કે અમારી વાડે ટોટલ બે કૂતરા. ના, આ તો કૂતરી હે ને કે આ કૂતરી હે અને પેલો કૂતરો હતો.
આટલું કરી વાત ને તમે તે.
પણ એમ શું કહેવાય, પાછો હું હે ને double double.
આટલું કપાતે રેવા દે.
I love you too. ચાલ. હા, તો ગાઈસ,
આ વાગ્યું.
હા, વાજુ વાજુ, તને તો વાજુ. પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા. તો વાજુ તને
સાલા.
નહીં ચાલવું. ભીજા ભીજા કપાવીનો ફટાફટ આપણે કપાવીને, બરોબર.
કે બેવાનું.
હા, દેખો આપણે ઠેલી અને આવો કઈ કપા હે, 200 રૂપિયા મણ. અરે, બે પટનો લેતો તો હું, બે પટનો, ખબર પડે તને? બે પટનું વીણાય. હવે આમનું નામ ના હોય કઈ. અને આ દેખો, મોટો બાપો આ બાજુ વીણાય ગાઈસ, અને આ બાજુ કંઈક મામો અને આ અમે બે જણા. તો ચલો, ફટાફટ વીણીએ કપા, બરાબર. તો મિત્રો, આપણે જવાનું છે હવે બાપાને લેવા માટે, બરોબર. તો ફોન આવી ગયો તો લેવા આવું. તો આપણે હવે જઈએ લેવા. આ ચાવી કાઢવા દો. યે શું? તો ચલો, બાપાને લઈ આવીએ. देखो, નોટો પડી ये ऐसे स्टार्ट होगी।
આવી ગયા આપણે દુકાન. આ ગાંડાની ગંધ ઘાયલ આશિક છે, ઘાયલ હે ને ઘાયલ. એટલે તારી કેટલી ગર્લફ્રેન્ડ હે? ફેક આઈડી બનાવે બનાવે લોકોને રમાડે છે. આ ઘંટભાઈ ની વાયદી કોઈ લાગતા નહીં. હે વિમલ દાલ ચાર દઈ દે. અરે વિમલ દે ઓય. દો દિન સે ભૂખા હું મેં. વિમલ દેન.
આઈફોન.
આઈફોન ક્યાં?
3500માં.
ના, એ આપણે નથી જોતો ભાઈ આઈફોન, એ તું રાખ.
એ તો 11,000, 8,000માં આઈફોન.
કોને?
આઈફોન 11.
હા, તો દોસ્તો આપણે આવી ગયા છે ફાઇનલી ઉદયભાઈની દુકાને. Welcome to my new vlog. એટલે મૂકી દે એની મને, મૂકી દે ને, તારો સંડો ફાટી જાય.
ચડો નથી, પેન્ટ.
તો હા, તો ઈ કાયદેસર ફાટી જાય. આદિવાસી ભીલ હે, ખબર હે તને? તીર્થ વાળા અને હું તો પાછો રોપડા વાળો સરખાવી જ દઉં. ચાલ વિમલ દે ચાર.
તો બે આવી ગયું.
ક્યાં? હાલ ગાંડા ગીત ગાલ. હાલ ભાગો. સીતારામ ગાઈસ. બાકી ક્યાં બંધ કરી દીધી? હશે ઉદ્યાન પૂછો ને કે લઈને જો. આ ચોકલેટ લીધી તે મારે હાથે ને બંધ કરી નાખી બસ. હા હા, કાલે લઈ ગયો તો પણ <laughs> બંધ કરી દીધી. ફાઇનલી હમણે ગામમાં આવી ગયા. દેખો સફરજન લેવાય છે અને એ રહી આપણી ગાડી અને આવું કંઈક ગામ છે. સો ફાઇનલી ગાઈસ હું પપ્પાને લઈને આવી ગયો હું. દેખો. સો ફાઇનલી ગાઈસ ચાર જેવા વાગી ગયા અને દેખો ઠેઠ આ મારી કન આવતો રહે ગાઈસ. ઠેઠ વાડી હો, ઠેઠ મારી કન આવતો રહ્યો, કારણ કે એને ખબર નહીં. તો હાલો હું ખાઈને આવ્યા પણ ગંધા હેઠ. તો આ કઈ કે આવું એવું ખાતો ને જાણે હું ગાઈસ. પણ.